Hello friends, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ચાલો હવે આપણે જોઈએ કે મમ્મી શું કરે છે. મમ્મી, મમ્મી, મમ્મી અહીં નથી લાગતા. ચલો ઉપર જઈ આવીએ, મમ્મી છે કે નહીં ઉપર. આપણે ઉપર જઈએ, જોઈએ કે મમ્મી છે કે નહીં ઉપર. ઉપર જ હશે મમ્મી. આ રહ્યા મારા મમ્મી, મારા મમ્મી.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં?
આ મીઠીની ગોદડી સૂકવી આયા.
હું આવી છું કપડાં સુકવવા માટે. સુકાઈ ગયા છે, આવી ગયા નીચે. મહેકબેન બેસી ગયા છે લેસન કરવા માટે. કપડાં સુકવીને આવીને તરત જ. ચાલો બતાવું. મહેકબેન લેસન કરવા બેસી ગયા છે. બેન, કેવાનું લેસન કરો?
સાયન્સ.
સાયન્સનું લેસન કરવા બેસી ગયા છે. હમણાં સ્કૂલે રજા છે ઝાઝા દિવસની, તો ઘરે લેસન પણ કરવું પડશે ને.
યસ, બ્લોગ ભલે બનાવતી હોય બટ એના માટે સ્ટડી પણ ઇમ્પોર્ટન્ટ છે ને.
હમ તો બસ મને કપડાં સુકવવા લાગ્યા, મમ્મીને મદદ કરવા લાગી. હવે લેસન કરવા બેસી ગયા છે. અને આવ્યા છે ખુશાલભાઈ, તો એ આમાં જોવે છે અમારા વિડિયા. જોતા જોતા બેય ગાડીથી રમે છે. હેલો ખુશાલ, મજામાં?
હેલો.
ભાવિક ને ખુશાલ બેય રેડી થઈ ગયા છે મસ્ત મજાના, અને ગાડીથી રમે છે બેય મસ્ત. આજે તો ડાયા ડાયા થઈને. હું તમને આજે બતાવીશ, અહીંયા બૃજભુવન સોસાયટીમાં શ્રી આશાપુરા નોવેલ્ટી દુકાન છે, તે મારા મમ્મીની છે. તો ત્યાં બહુ મસ્ત મસ્ત સદરા અને બધું મળે છે, કટલેરી બધું મળે છે. તો થોડોક એનો મેં વિડીયો શૂટ કર્યો છે, એ હું તમને આમાં શેર કરીશ અને બતાવીશ. બહુ રિઝનેબલ પ્રાઇસમાં મળે છે બધું. તો મેં સદરા, ધૂપ, અગરબત્તી એવું બધું વિડીયો શૂટિંગ કર્યો છે, તો હું બતાવીશ. અને બર્થડે ડેકોરેશનની બધી આઈટમ મળે છે. પછી બેબી શાવર માટે કાંઈ ડેકોરેશન માટે જોતું હોય તો પણ મળે છે. બધું ટોટલી ત્યાં મળે છે. તો તમે લોકો મુલાકાત લેજો આશાપુરા નોવેલ્ટીની.
તો હું તમને બધા વિડીયો શેર કરીશ ફ્રેન્ડ્સ. આપણે લેવાના છે સદરા પગમાં પહેરવાના, તો હું આવી છું અહીંયા દુકાને. ચાલો તમને પણ બતાવું છું. આ છે સદરા, ચાલો આપણે જોઈએ. બહુ બધા મસ્ત મસ્ત સદરા છે. હું પણ જોઉં અને તમને પણ બતાવું છું. બહુ રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. તો જોજો તમે પણ બધા. હું બધા અહીંયા એક એક જોડી રાખીને તમને બતાવીશ. આ ડાયમંડવાળા કેટલા મસ્ત છે. એની પ્રાઇસ ખાલી એંસી રૂપિયા જ છે ડાયમંડવાળા સદરાની. આ વાળા પણ કેટલા સરસ છે. આની પ્રાઇસ છે સાઠ રૂપિયા. બહુ મસ્ત છે બધા સદરા. માછલી પણ મળે છે. આ પણ સાઠ રૂપિયાના જ છે. હું બધા પહેલાં અહીંયા ગોઠવી દઉં છું, પછી તમને બતાવું છું. મારા કાકા પણ આવ્યા છે દુકાને, તો એ પણ થોડીક હેલ્પ કરે છે સદરા ગોઠવવામાં. આ બધા સાઠ સાઠ રૂપિયાના છે. ડાયમંડવાળા છે એ એંસી રૂપિયાના છે. આ પણ બધા સાઠ રૂપિયાના છે. આ થોડા હેવી છે ને એ મોંઘા છે, બસો રૂપિયાની ઉપર છે એ. આ બધી માછલી છે, કેટલી સરસ માછલી છે બધી. બહુ ઝાઝી ડિઝાઇન છે માછલીમાં. તો મને છે ને માછલીનો બહુ શોખ છે, મને એવી ગમે માછલી પહેરવી. બહુ મસ્ત બધી ડિઝાઇન છે માછલીમાં, એકદમ મસ્ત. અને આ બધું બર્થડેનું છે. ગિફ્ટ કોઈને આપવું હોય ને સ્ટીકર લગાડવા હોય તો બધા આ સ્ટીકર છે, એ પણ બધું મળે છે. બહુ ઝાઝી વેરાયટી છે, તો એકવાર તમે લોકો મુલાકાત લેજો આશાપુરા નોવેલ્ટ્રીની.
હું તો અત્યારે આવી રીતે તમને બતાવું છું, પણ બહુ ઝાઝી વેરાયટી છે. જો ફ્રેન્ડ્સ, આ પર્સ જુઓ, કેટલું મસ્ત પર્સ છે. બધા ગિફ્ટ પેપર છે. કોઈને સગાઈ, લગ્ન કાંઈ હોય અને નાળિયેર ડેકોરેશન કરવા હોય તો પણ અહીંયા બાંધણીના પેપર પણ મળે છે. આ બધું બર્થડે ડેકોરેશન કરવા માટે છે. નાના નાના બોલ્સ કલરફુલ એ પણ બધું મળે છે. આ બધું ઓલું કાગળની પટ્ટી આવે છે કલર કલરવાળી ડેકોરેશન માટે, એ બધું છે. અલગ અલગ ડિઝાઇન્સ છે એમાં. આ બધા અલાજી આવે છે, હવા ભરીને ફૂલાવાના આવે છે, એ બધા છે. હેપી બર્થડેના છે આ બધા, અલગ અલગ કલરના છે બધા. બધામાં ઉપર તેની પ્રાઇસ લખેલી જ છે. યુનિકોર્નવાળા છે, આવી રીતે છે. આમાં બોલ, સ્ટાર બધું આવે છે. આમાં ખાલી હેપી બર્થડે આવે છે. આમાં આવી રીતે કલરવાળા આવે. આ બધા પિંક કલરવાળા છે. આ યુનિકોર્નવાળું છે. આ ડાગલાવાળા પણ છે. ડોરીમોન છે. બેબી શાવર માટે પણ છે અહીંયા. આ હેપી બર્થડેના જે ઓલા સ્ટીકર આવે છે એ છે. આવી રીતે તોરણ આવે છે ને હેપી બર્થડેનું, એ તોરણ છે આખું. એમાં કલર બધા અવેલેબલ છે. ટોટલી કલર છે એમાં. હું તમને અત્યારે બધા કલર્સ બતાવીશ એમાં. મસ્ત મસ્ત કલર છે બધા. બહુ મસ્ત છે બધા કલર. કેટલો સરસ દેખાવ આવે છે એનો. બ્લુ કલર પણ ફાઇન છે. વાહ, આ તો કેટલો મસ્ત કલર છે. અને આ અહીંયા રમકડા પણ મળે છે, ઘૂઘરા અને એવું બધું પણ મળે છે. અને આ છે ફ્લાવર ને ડેકોરેશન માટે કોઈએ જોતું હોય તો એ પણ છે. બધા ફ્લાવર્સ છે, બધા ઘૂઘરા અને નાની નાની ગાડી ને એવું બધું છે. અને હા ફ્રેન્ડ્સ, આ છે મીણબત્તી છે. આમાં હેપી બર્થડેની આવી અલગ અલગ ડિઝાઇનવાળી છે. બધું બર્થડે માટે જ છે. બહુ મસ્ત અલગ અલગ મીણબત્તી છે. કેટલો ફાઇન છે.
તો જરૂરથી આવજો આશાપુરા નોવેલ્ટીમાં, મુલાકાત લેજો. આ છે એંગેજમેન્ટમાં જે ઓલું રિંગ રાખવા માટે ગુલાબ આવે છે ને, એ છે. આ બધી અગરબત્તી છે, ફોર ઇન વન અગરબત્તી છે. બહુ મસ્ત અગરબત્તી છે, એકદમ સરસ, બહુ સરસ સુગંધ પણ આવે છે અગરબત્તીની. આ બધા મંથન ગુગળના ધૂપ આવે છે, એ બધા ધૂપ છે. આ ધૂપ પણ બહુ સરસ આવે છે, મેં ખુદે યુઝ કરેલા છે. અને આ બધી અગરબત્તી છે અલગ અલગ ફ્લેવરની, બધી અલગ અલગ ફ્લેવરની છે અગરબત્તી, બહુ મસ્ત. અને આ ધૂપની સ્ટીક આવે છે ને જે, એ ચંદનનું ડબ્બું છે સ્ટીકનું, ધૂપ સ્ટીક છે આ. અને આ છે અળસીનો મુખવાસની બોટલ, રાજાણીનો આવે છે ને એ શેકેલી અળસી આવે છે આમાં. અને આ છે ગોઠલીવાળો મુખવાસ રાજાણીનો. અને આ છે સાદો મુખવાસ, આ પણ રાજાણીનો જ છે, સાદો મુખવાસ આવે છે આમાં. બહુ મસ્ત મુખવાસ આવે છે, અમે તો આ જ લઈએ છે. અને હું આ જ મુખવાસ અને આ જ અળસી આ જ લઉં છું. અમે ઘરમાં પણ આ જ યુઝ કરીએ છીએ, બહુ જ મસ્ત આવે છે, તો તમે પણ ટ્રાય કરજો. આ છે દોરી બ્લાઉઝમાં ટાંકવા માટે, કેટલી મસ્ત ડિઝાઇન છે, બહુ મસ્ત દોરી આવી છે બધા કલરમાં, બ્લાઉઝમાં ટાંકવા માટે છે ફ્રેન્ડ્સ, બહુ મસ્ત છે બધી ડિઝાઇન. જો હું તમને રમકડા બતાવું છું અલગ અલગ બધા, ઘૂઘરા ને બધા અલગ અલગ રમકડા છે. રેલગાડી છે નાની નાની મસ્ત. આ બધા ઘૂઘરા છે, આલાજી સાદા પહેલાં ઘૂઘરા આવતા ને એ ઘૂઘરા છે. તો આપણે આવી ગયા છે ઘરે. ચાલો બધા વિડીયા ઉતાર્યા છે, હું બધું શેર કરીશ આજના વ્લોગમાં. ચાલો હવે ફટોફટ રસોઈ બનાવી લઈએ, જમવાનો ટાઈમ થઈ જશે હમણાં. ફટોફટ રસોઈ બનાવી લઉં, પછી પાછા મળીએ ફ્રેન્ડ્સ.
તો ચલો ફ્રેન્ડ્સ, મમ્મીએ જમવાનું બનાવી દીધું છે, તો હું તમને બતાવું.
તો ફ્રેન્ડ્સ, આજે જમવામાં છે કોબી બટેટાનું શાક, રોટલો, ગુવાની કાચરી, મૂરો, હળદર અને છાશ. તો ચાલો તમે બધા પણ જમવા. તો ચાલો હવે અમે જમવા બેસી જઈએ.
જમીને ફ્રી થઈ ગયા છે. બસ જો આટલા વાસણ છે એ ફટાફટ ઉટકી નાખું, પ્લેટફોર્મ ક્લીન કરી નાખું. પછી આજે આપણે બનાવવાનું છે માખણમાંથી ઘી. તો હું બતાવીશ ઘી બનાવીશ એટલે તમને.
આપણે કર્યું છે ઘી બનાવ્યું છે, માખણમાંથી ઘી. મસ્ત ગાયનું દૂધ આવે છે, તો મસ્ત ગાયનું ઘી છે. હજી બહુ ગરમ છે. બહુ મસ્ત ઘી બની ગયું છે. ગાયનું ચોખ્ખું જ અને ઘરનું જ ઘી પાછું. બહુ મસ્ત ઘી થઈ ગયું છે. બનાવવાના છે મગ અને ઘઉં અને બાજરાના પાપડ. તો હું ચાલો તમને બતાવું છું. થાળી પાણી નાખ્યું છે અને આ એક થાળી એક લોટ છે અને પાણી અહીંયા મૂકી દીધું છે. તો બસ એમાં નાખ્યું છે નિમક અને થોડોક પાપડનો ખારો. બસ એ એકદમ ઉકળી જાય પછી આપણે આ લોટ એમાં મિક્સ કરવાનો છે, એટલે આપણું પાપડનું ખીચું થઈ જશે એકદમ રેડી. અને હું તમને બતાવીશ ફ્રેન્ડ્સ.
તો મારા મમ્મીએ લોટ નાખી દીધો છે. હવે એને સરખુંથી મિક્સ કરશું.
તો ફ્રેન્ડ્સ, આપણું પાપડનું ખીચી થવા આવ્યું છે રેડી.
યે
મસ્ત ખીચી બની ગઈ છે પાપડની. મસ્ત ખીચું થઈ ગયું છે રેડી.
ગાઈઝ, ખીચી થઈ ગઈ છે રેડી. તો હવે આપણે જઈશું ઉપર. મેં પાણીની બોટલ લીધી છે અને મમ્મી પાટલો ને વયણું ને બધું લઈ ગયા છે ખીચી. ચલો હવે આપણે ઉપર જઈએ. Let's go. અવાજ. હવે આપણે જઈએ. પૂગી ગઈ છું. ચલો હવે આપણે હું અહીંયા ફોન સેટઅપ કરી દઉં છું. સાડી રેડી થઈ ગઈ છે, સાડી રાખી દીધી છે. તો હવે અમે પાપડ વળશું.
ને હું અહીંયા રમું છું.
તો હવે અમે પાપડ વળશું.
બહુ જ ગરમ છે.
ના મમ્મી, ના દીદી,
મસ્ત ખીચી બની ગઈ છે. આપણે બનાવશું પાપડ એના.
બે બનાવી નાખ્યા છે.
ચાલો બધા ખીચી ખાવા.
ચલો અમે અહીંયા પાપડ વણીએ છે ને, અહીંયા ભાવિકભાઈ જુઓ, આ જુઓ કેવા તોફાન કરે છે અહીંયા. અમે અહીંયા બેઠા બેઠા પાપડ વણીએ ને ભાવિકભાઈ અહીંયા તોફાન કરે. ફ્રેન્ડ્સ, આ બે પાપડ છે જે ફાટી ગયા છે, એ મેં વણ્યા છે, મમ્મીએ વણ્યા એ કે નથી ફાટ્યા, પણ મારા ફાટી ગયા, ખબર નહીં કેમ ફાટી ગયા મારા પાપડ.
પહેલી વાર આજે હોય ને એટલે એમ જ હોય. તે પહેલી વાર તે પહેલી વાર વણ્યા ને એટલે એમ જ હોય ને.
શું કહો છો મમ્મી? હા,
પહેલી વાર એટલા એવા સરસ વણાણા એ સારું કહેવાય. પહેલી વાર તો એવું જ હોય ને, ફર્સ્ટ ટાઈમ મસ્ત વણ્યા, વાંધો નથી કઈ.
ફર્સ્ટ ટાઈમ. ભાવિકભાઈ ઢોલ વગાડે છે, એમ તો મજા પડી ગઈ.
જો પાપડ બનાવીને નીચે આવી ગયા છે અગાસી ઉપરથી. અને હા, હવે ભાવિક ભાઈને ખાવી છે ગોળ પાપડી, તો ચાલો ગોળ પાપડી બનાવી દઉં એને. તો બતાવું તમને પણ. ઘી મૂકી દીધું છે ગરમ થવા માટે. આપણું ઘી મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. એમાં આપણા એક વાટકો એક ઘઉંનો જાડો લોટ એડ કરશું. હવે આને આપણે ધીમા ગેસે શેકવાનું છે અને ઘીની જરૂર પડશે તો હજી આપણે એડ કરશું. ઘી આપણે પાછું એડ કર્યું છે. ભાઈને ગોળ પાપડી ખાવી છે તો બનાવી દઉં.
શિયાળો છે તો ગોળ પણ સારો અને ખાવાની મજા આવે. આમ તો શિયાળામાં અડદિયા ખાવાના હોય, પણ અમારા ઘરમાં અડદિયા નથી ખવાતા, કેમ કે ખાંડ બહુ ઓછી ખવાય છે, ગોળવાળું વધારે ખવાય છે. મસ્ત ઘી થઈ ગયું છે હવે. હવે નહીં જોઈએ ઘી. હવે આને આપણે ધીમા ગેસે શેકવાનો છે. ધીમા ગેસે શેકવાનું છે આને આવી રીતે. સાવ ધીરા ગેસે જ શેકવાનું છે. ભાવિકનો પડી ગયો છે દાંત. જો આ રહ્યો, એનો દાંત પડી ગયો છે ભાઈનો, તો કોગરા કરે છે, દાંત પડી ગયો છે તો. અને ખુશાલભાઈ જોવે છે ભાવિકનો દાંત પડી ગયો છે તો. બતાવ તો ભાવિક, કેવો દાંત પડી ગયો? જો એ દાંત પડી ગયો છે. જો આપણો કલર આવી ગયો છે આનો. એમાં આપણે જરાક હળદર નાખી દેશું, પછી એને હલાવી નાખશું ગોળ પાપડીને. મસ્ત શેકાઈ ગયું છે. એમાં આપણે એડ કરી દઈશું ગુંદ. મસ્ત ગુંદ ફૂટી જશે. ગેસ કરી દઈશું બંધ. મસ્ત ગુંદ ફૂટી ગયો છે. બસ ચાલો, થઈ ગયું છે મસ્ત. હવે આપણે એમાં એડ કરશું સૂંઠ પાવડર. આ પણ ઘરે જ બનાવેલો છે. એમાં આપણે આ છે અખરોટ, કાજુ અને બદામ અને વરિયાળીનો પાવડર. કેમ કે છોકરાઓને છે ને નથી ભાવતું આખું ડ્રાયફ્રૂટ નાખવું તો, એટલે હું સાવ છે ને આવો ભૂકો કરીને જ એડ કરી દઉં છું. હવે એને આપણે મિક્સ કરી દઈશું.
મસ્ત મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં એડ કરીશું ગોળ. ગોળ જેને જેવું ભાવતું હોય, જેવું મીઠું ખાતા હોય એવું સ્વાદ અનુસાર નાખવાનું. હવે આપણે ગોળ કરી દઈએ મિક્સ. આપણી ગોળ પાપડી થઈ જશે રેડી. મસ્ત. ભાવિકભાઈ,
ભાવિક,
જો મમ્મીએ શું બનાવ્યું તારા માટે? ભાવિક મને
વાવ, ગોળ પાપડી!
બે દિવસથી મને કહેતો હતો, મમ્મી ગોળ પાપડી બનાવી દે મને.
વાવ, બહુ ટેસ્ટી લાગશે, બનશે ત્યારે મને.
બસ જો બની જ ગઈ. ગોળ મિક્સ થઈ જાય ને એટલી વાર.
હમ.
પછી આ થાળીમાં આપણે ઘી લગાડી દીધું છે. હવે આપણે આમાં ઢાળી દઈએ. મસ્ત મજાની ગોળ પાપડી બની ગઈ છે આપણી રેડી. ચાલો બધા ગોળ પાપડી ખાવા.
વાવ, કે મસ્ત ટેસ્ટી લાગે છે.
હું છોકરાઓને ડ્રાય ફ્રૂટના કટકા ના ભાવે એટલે હું મિક્સરમાં સાવ ભૂકો કરી નાખું છું. આ વ્હાઈટ વ્હાઈટ જે બધું દેખાય છે ને એ બધું ડ્રાય ફ્રૂટ જ છે, અને મોઢામાં આવે ને એવું ના ભાવે એટલે હું સાવ એ રીતે ભૂકો કરીને જ એડ કરું છું. ચાલો, મસ્ત ગોળ પાપડી થઈ ગઈ છે.
યે,
તો આવી જાઓ બધા. ચાલો, રેડી.
કોને કોને ગોળ પાપડી આવી રીતના ખાવી ગમે? મને તો બહુ જ ગમે, મારી ફેવરિટ છે ગોળ પાપડી, મારી ને મારા ભાઈની. જો કેટલી મસ્ત લાગે છે, ટેસ્ટી ટેસ્ટી એકદમ. તો હવે આને થોડીક વાર ઠરવા દેશું.
ઠરવા રાખી દે, પછી થેપલી પાડી લેશું.
ઓકે ફ્રેન્ડ્સ, મમ્મીએ આજે જમવામાં બનાવ્યું છે ઇડલી અને સંભાર. તો ચાલો હવે અમે જમી લઈએ. ફ્રેન્ડ્સ, આવી રહી ઇડલી સંભાર અને અમારો અહીંયા બ્લોગ ચાલુ છે. ગાઈસ, હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય. I hope કે તમને મારા બ્લોગ્સ ગમતા હશે. જો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય, જય માતાજી, જય બાલવીમા.